પાદરા ખાતે મહેશ્વરી સમાજ દ્વારા ગણગૌર મહોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરાઈ. શિવ પાર્વતીના વિવાહ નિમિત્તે વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. પાદરા ખાતે રહેતા મહેશ્વરી સમાજ પ્રતિવર્ષ પરંપરાગત ગણગૌર મહોત્સવની પાદરા ખાતે ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવે છે. ફાગણ વદ પડવાના દિવસેથી શરૂ થતો આ ગણગૌર મહોત્સવ ચૈતર સુદ ત્રીજના દિવસે શિવ પાર્વતીના લગ્ન ઉત્સવ સહિત મહોત્સવ સંપન્ન થતો હોય છે. આ દરમિયાન લગ્નની તમામ રીત અને રસમની વિધિ ઉત્સાહભેર સમાજના બાંધવો દ્વારા કરવામાં આવતી હોય છે. આ ઉત્સવમાં ચૈતર સુદ ત્રીજના દિવસે એટલે આજ રોજ શિવ પાર્વતીનો વિવાહ યોજાતો હોય છે. ગુરુવારના રોજ શિવ પાર્વતીના વિવાહનું પાદરાના મનુસ્મૃતિ હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. જે પૂર્વે પાદરાના તાજપુરા રોડ પર આવેલ શક્તિ રેસિડેન્સી ખાતેથી શિવજીની વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં સૌ ઝૂમી ઉઠ્યા હતા. આ કાર્યક્રમમાં સમગ્ર મહેશ્વરી સમાજના પરિવારના તમામ સભ્યો ઉત્સાહભેર શોભાયાત્રામાં જોડાતા હોય છે. કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા પાદરા નગરપાલિકાના પ્રમુખ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહેશ્વરી સમાજ પાદરા દ્વારા ધારાસભ્યનું શાલ ઓઢાડીને સન્માન કરાયું હતું.
જય મહેશ. ગણગોર કાર્યક્રમ અમારા પાદરા મહેશ્વરી સમાજથી આયોજન કરીએ છીએ. અમે ઘણા વર્ષોથી આ રાજસ્થાનનો લોક પ્રસંગ છે ત્યાંનો ને આની શોભાયાત્રા 18 દિવસ લગીને ચાલે છે. 18મા દિવસે એની શોભાયાત્રા નીકળે છે ને ગણગોર, ગણનો અર્થ થાય છે શિવ, ગોરનો અર્થ થાય છે પાર્વતી. એ બેનો લગ્નની પૂરી રસમ થાય છે ને એની ચૈત્ર સુદ ત્રીજના દિવસે એની પૂર્ણાહુતિ થાય છે. આનો વરઘોડો શોભાયાત્રા શિવશક્તિ રેસિડેન્સી લગાઈ તાજપુરા રોડથી ને મનુસ્મૃતિ હોલ ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવશે ને રાતે એનો લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવશે. મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે.